નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભચાઉના વોંધ પાસે અકસ્માત બાદ ટેમ્પો ટ્રાવેલરમાં લાગી આગ, 14 પ્રવાસીઓનો થયો બચાવ. ભચાઉ તાલુકાના વોંધ પાસે અકસ્માત બાદ આગની ઘટના બની હતી. જાણવા મળતી વિગતો મુજબ, ટેમ્પો ટ્રાવેલરનો આગળ જતા ટ્રેલર સાથે અકસ્માત થયા બાદ ગાડી રોડ નીચે ઉતરી ગઈ હતી અને અચાનક આગ લાગી હતી. તેમાં સવાર 14 જેટલા લોકો તાત્કાલિક નીચે ઉતરી આવતા બચાવ થયો હતો. આગ બેકાબુ બનતા તાત્કાલિક ભચાઉ ફાયર વિભાગ, પોલીસ સહિતની ટુકડીઓ સ્થળ પર પહોંચી હતી. આ બનાવમાં કોઈ જાનહાની થઈ નથી. આ લખાય છે ત્યારે મોડી રાત્રે આગ બુઝાવવાની કામગીરી ચાલુમાં હોવાથી વધુ વિગતો મળી શકી ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં સપ્તાહ અગાઉ ભચાઉથી સામખિયાળી જતા હાઈવે પર ચાર વાહનો અથડાયા અને આગના કારણે બાળકનું મોત થયું હતું.
આજ રોજ ભચાઉ નગરપાલિકાને 112 દ્વારા કોલ આવતા કે ભચાઉ નેશનલ હાઈવે 8 ઉપર એક વોંધ પાસે અકસ્માત થયેલ છે અને તેમાં નાની એવી આગ લાગેલી છે. ભચાઉ નગરપાલિકા ઘટના સ્થળે પહોંચે તે પહેલાં અંદર ફસાયેલા 14 માણસોને એક સેવાભાવિક દિલીપસિંહ જાડેજા દ્વારા બહાર નીકાળેલ અને ભચાઉ નગરપાલિકા ઘટના સ્થળે પહોંચતા જોતા કે આગ વિકરાળ છે. બાજુમાં આવેલ આરતી ઇન્ડસ્ટ્રીને જાણ કરેલ અને આરતી ઇન્ડસ્ટ્રીનું ફાયર ટેન્ડર સાથે સ્ટાફ સહિત ઘટના સ્થળે મોકલેલ. સતત 3થી 4 કલાકના પ્રયાસો બાદ હજી પણ આગ કાબૂમાં નથી આવી. હજી આગને કાબુ લેવાના પ્રયાસો હાથ ધરેલ છે અને સતત પાણી મારવો પણ ચાલુ છે.